સમસ્ત Bharuch જિલ્લા માછીમાર સમાજના પ્રતિનિધિ મંડળે ભાડભૂત બેરેજના જે અસરગ્રસ્ત પરિવાર માછીમાર પરિવારો છે તે પરંપરાગત ફિશરી ગત સચિવ શ્રી બી એન જોડે અમારી બે હજાર અઢારમાં મિટિંગો થયેલી અને મિટિંગના ભાગરૂપે અમારી સાથે અમારો જે ભાડભૂત બેરેજનો વિરોધ છોડીને એક વૈકલ્પિક રોજગારીની દરખાસ્ત તૈયાર કરવા માટેની એમણે રજૂઆત કરેલી અને રજૂઆતના ભાગરૂપે અમે એક દરખાસ્ત તૈયાર કરીને જે માછીમાર સમાજની અમારી જે યાદી છે એ યાદી બનાવીને એક લેખિતમાં એમને રજૂઆત કરેલી હતી. બે હજાર અઢારમાં એ રજૂઆત થયેલી હતી. ત્યારબાદ હાલ એ દરખાસ્તને સાતથી આઠ વર્ષનો સમય, છથી સાત વર્ષનો સમયગાળો થઈ ગયેલો, સાત વર્ષ પૂરા થવા આવેલા છે. અમને એ વખતે વચન આપવામાં આવેલું, આશ્વાસન આપવામાં આવેલું હતું કે ભાડભૂત બેરેજનું કામ જ્યારે નર્મદા નદીની વચ્ચે ચાલુ થશે તે સમય પહેલાં તમારી આ દરખાસ્ત પૂરી કરી દેવામાં આવશે અને ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત પરિવારો તરીકે કલાદરા ગામે જે આલિયાબેટની જમીનો છે એ જમીનો સામૂહિક ધોરણે તમને વૈકલ્પિક રોજગારી માટે, ઝીંગા ઉછેર માટે અને મત્સ્યપાલન માટે ફાળવણી કરવામાં આવશે. હાલ છેલ્લા કેટલાક સમયથી નર્મદા નદીની વચ્ચોવચ્ચ ભાડભૂત બેરેજનું કામ ચાલી રહેલું છે. અમારી જે માછીમાર સમાજની જે માછીમારી છે તેની પડતરમાં લગભગ એંસી ટકાનો ઘટાડો થઈ ગયેલો છે, તેનાથી વધારે ઘટાડો થઈ ગયેલો છે. પરિસ્થિતિ એવી થઈ ગયેલી છે કે ભાડભૂત બેરેજનું જે કામ ધીરે ધીરે વધી રહેલું છે તેની સાથે માછીમારોની જે રોજગારી ઘટી રહેલી છે તે માછીમારો જે માછીમાર સમાજનું જે માનસિક, શારીરિક અને આર્થિક શોષણ અને એની જે ઘટાડાના કારણે પરિવારો અમારા તણાવમાં આવી ગયેલા છે અને અમારા માછી સમાજના પરિવારો જે છે એ વ્યસનના રવાડે ચડીને અત્યારે એમના મરણાંકમાં બી ખૂબ મોટો ઉછાળો આવેલો છે અને આ સંપૂર્ણ જવાબદારી સરકારની છે. સરકારશ્રીએ માછીમાર સમાજના જે માનવ અધિકારના હક્કો છે એ હક્કો માટે જોવું જોઈએ. માછીમાર સમાજ માનવ અધિકારમાં પણ કેસ ચાલે છે. માનવ અધિકાર પંચ તરફથી એવા હુકમો પણ થયેલા છે કે વિવિધ વિવિધ ડિપાર્ટમેન્ટ છે પોતાની જવાબદારી નિભાવતી નથી અને કામ બીજાની પર દોરે છે, તો તેવા પોતાના હુકમો માનવ અધિકાર પંચે કરેલા છે અને એ આવેદનપત્ર સાથે સામેલ છે. અને અત્યાર સુધી સરકાર સાથે જે અમારા પત્ર વ્યવહાર થયેલા, પત્ર વ્યવહારની આટલી જાડી આ ફાઇલ છે તે આજે કલેક્ટર સાહેબને અમે આપવા આવેલા છે આ આવેદનપત્રની સાથે કે અમારી જે આ વૈકલ્પિક રોજગારની માંગણી છે ભાડભૂત ડેમના અસરગ્રસ્ત માછીમાર પરિવારોની, તેને તાત્કાલિક ધોરણે જલ્દી પૂરી કરવામાં આવે. જો પૂરી કરવામાં નહીં આવશે તો માછીમાર પરિવારો રસ્તે આવી જાય તેવી સ્થિતિ છે. એમના માનવ માનવ અધિકારના હક્કોનું હનન થાય તેમ છે. અમારી જે આ આગળની રજૂઆતો છે એ રજૂઆતની તમામ લેટર સરકારના પત્ર વ્યવહારો એમાં સ્પષ્ટપણે સીએમ સાહેબે પણ એવું સ્પષ્ટ લખેલું છે અને શેરો કરેલો છે કે માછીમારોની જે માંગ છે ત્વરિત ધોરણે પૂરી કરવાની કાર્યવાહી કરવામાં આવે અને લાલ સહીથી એ પ્રમાણે શેરો કરેલો તેવા લેટરો પણ આ સાથે સામેલ છે. અને એ તમામ રજૂ કરીને જે સરકારશ્રી તરફથી મંદ ગતિએ અમારી જે દરખાસ્તની ફાઇલની કામગીરી ચાલી રહેલી છે તે વહેલી તકે પૂરી કરવામાં આવે તે માટે હાલ કલેક્ટરશ્રીને સીએમ સાહેબ ગુજરાતના જે એમના એમના મારફતે હાલનું આવેદનપત્ર રજૂ કરવા માટે જઈએ છીએ.